થઈ ગયું બધું વાળે ભાઈ?
હો કાકા, કમ્પ્લીટ થઈ ગયું.
તમે આ બધા ભેળા કેમ કરી મેલે છે? એક આધું તોડવાનું ચાલુ કરો હાડો.
એટલે હું કહું ખબર હે, આ એક બે ત્રણ તોડી નાખો અને પેલું કોક બાઈક સારું નવા જેવું લાગે ને એટલે મારે રાખવા રાખો.
અરે આ કઈ આવ્યો અત્યારે?
હા, એ રહ્યું. અહીં અત્યારે જ આવી ગયું. આ ત્રણ તોડી નાખું.
હા ભાઈ,
એટલે હવે વળકણ આયા તો ખરી, પણ હવે સરનામું ચો છે? હવે એ દુકાન તો ગોતવાની આપણે.
સરનામું દુકાન આટલામાં જ ચોક છે, આગળ જઈને કોઈને પૂછી જવું આપણે. હેડો
હવે તારા તાન એ બધું તાન હવે પેલા પાકું કરવું પડે હે.
લે હેડો.
હવે હું માયાને પૂછું. હા ભાઈ, આપણા મફુ કાકા ભંગારવાળા કેટલા રહ્યા?
હા, માફુ કાકા ભંગાર વાળા આ વાયથી જતા રહો, આ ગલીમાં જ છે.
આ વાકન હમે
આ કોઈ હોમે જતા રહો તો.
લે
આ શું કામ હતું મફુ કાકાનું?
એ તો અમારે કામ છે. લે
આ સાયકલ લઈ લે કરે શી બાજુ લઉં?
આ રહ્યું છું. અંચીબા લેવું છે? અંચીબા
કાકા એક્ટિવાની એક્ટિવા. કાકા તમારા માપનું હશે છો? હા હા ભાઈ, હમણાં હેડી ની કરશે હમણાં.
એ ડોહા, શું છે બધું?
શું અંચીબા લેવાનું?
હા તો એમ બોલો તમે પેલા. હા તો પેલા બેહી જાઓ ને, આવું ના કરાય.
હારું ભાઈ, ભૂલ થઈ ગઈ. અલ્યા તને ગમે છે તે બાયક?
કાકા એક્ટિવા તો મજા નહીં આવે, થોડું બાઈક લો એના કરતી.
ઓ ડોહા, લા કને લેવું છે? તમારે લેવું છે, છોકરાને લેવું છે, તમારે ડોશી ઓલી લેવા આયા છો?
અલ્યા ભાઈ, છોકરા ઓલે લેવા આવ્યો.
તો ચોખવટ કરી દો, આ ડોશી ઓલી લેવું તો પડ્યું. મારે બારો બારો મેલી હેડી આવશે.
મેં તમને પૂછ્યું
ના તો તમને કહું છું, સર આયા એવા સડી ગયા એટલે કેવું પડ્યું.
ના શાંતિ. આપણે જો આપણે હરીવું બાઈક લેવાનું છે, તને પસંદ છે?
હારી બાઈક?
હા.
ના ના કાકા ભંગાર છે. આ જો એના કરતી આ બાઈક જો, મને તો હાર્યું હારું ગમે.
ના ભાઈ, એ નહીં હાલવાનું, તમારે ઘેર માટે રાખવાનું.
કેમ
એક બે ત્રણ જોઈ લો, જે ગમતા હોય એ નહીં હાલવાનું.
લે વેકવા બેઠો, ઘેર રાખવા બેઠા પછી.
ના ના
અલ્યા પણ આવામાં શું ખરાબી છે એમ કે છે?
ના ભાઈ, પેલું પેલું નહીં હાલવાનું.
પણ આમાં શું સારું છે કો?
લે યાર, ફર્સ્ટ ક્લાસ ગાડી આ તો હું
શી રીતે ફર્સ્ટ ક્લાસ છે
જોઈ તો લે યાર તું.
દેખાય હે.
બે તો ખરા, ખાલી તને શૂટ જેવી ખરા ગાડી બેસ તો
બેહી જાજો ડોહા, બેહી જાજો.
કાકા હાર્યું હાલવાનું હતું.
એકદમ ના તું બે, મારે નથી બેહવાનું.
તમે બેહો, તમે ડોહા બેહો.
અલ્યા
બેસજો તમે.
તમે બેઠા છો હું બેઠો બેહો.
હા,
હમણાં ઉંદડી ના પડો.
લાગે બાકી જોરદાર.
તમારો ચો યાર હાય આ હું માચી ન્યા હેડી નીકળવું છે.
આજે આપણે ફિનાઇલ કરીએ બરાબર.
કાકા હાલ્યું લઈ આવજો તું, મને તો આવ્યું હારું ગમે, હાલ્યું લઈ આલો કી.
ભાઈ તું એના ઉપર નજર ના નાખી યાર.
તારે પૈસા લેવાના છે ને.
આ જો
આજે કેવું કહેવાય?
આર્યું સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર હોય, હીરો હીરો.
અંડા અંડા હીરો.
હા,
સારું હેડો ભાઈ, તમે આપણે પેલા મફોજી કબાડી વાળાને બોલાવો કે હેડો અમારે ફાઇનલ કરવાનું.
આ તો હું જ છું વાભળો.
તમે છો
ઓય
પણ કાંઈ બાઈક માર રાખવાનું ઘેર તમે તો હાલ દેવું કહો.
લે, આપડે તો બીજું આવશે, હાલ દેવા દે
અલ્યા તમારે તો હવે ધંધો છે, હવે ઘણા આવે ભલે.
તો બીજું સારું આવે રાખી દેવાનું.
નહીં આવે લઈ આલવું પડશે તમારો.
ના ના ભૂલી આલ્યો.
હા તો હાલ દો. બોલો ભાઈ કિંમત કર દો તો.
કિંમત બોલો. એ લસે લસેલી છે
પચા પચા એ તો લસેલી જ આવે.
અલ્યા કબાડી ભાઈ, મારી વાત સાંભળો. હવે આ પચાસ હજાર કિંમત તમે મેલો છો, હવે વગર કબાડી શું આવો તમે?
શોરૂમ ના જતા રહો, પછા હજારનું લેવું તો
આન તાન
શોરૂમમાં તો હાટે સિત્તેર એસી હોય કે
હવે સિત્તેર એસી ના હોય, પાછા પંચાવન માં તો નવું મળી રહે યાર.
તાણી
એ આ કા ભા ગાડી નવી છે વાત કરો તે એવું જુઓ તમે.
તો આ કઈ નવું બધું કહી ગયેલું છે ને.
ભાઈ ભંગારમાં ભંગારમાં
જે તો શોરૂમમાં જ્યાં તો નેટ નીકળો, શોરૂમમાં સળો ખબર પડે પગાર છે.
અમારે તો બધા અમે પચેલા છે, માયા છો પચેલો. ભલે હડો
હાર હાડો પોસ ઓછા આવી ગયો.
બોસ નહીં, તમને પચી મળશે.
ફાઈનલ.
ડોશી છે કે શેકડી તોડે છે?
હવે
શેકડી કેટલા આવે છે?
ક્યાંકની તો આવે રૂપિયાની,
એટલે આ ભલા આદમી ચોય રૂપિયાની મળતી નહીં, દસ રૂપિયાનું પોકેટ થઈ ગયું તારી તો તારે તો હાડો છેલ્લે પોત્રીસ હજાર આલી દેજો, રાખવું જ નકા રસ્તો પડ્યો.
એ તો એ લાવે, હું શું કરવા વાર રાખું?
હેડો
પોત્રી ની તમારું નહીં મારું નહીં, સવી આલુ
સવે નહીં, પોત્રીસ એક રૂપિયા ઓછો નહીં થાય, કહી દીધું તમને. હેડો
આજે લઈ રહી તો વાત
તારો છે ડોહો તો રૂપિયા વાળા દેખાય, ડોહાના ખેતરમાં ટીટ પડેલા લાગતો નહીં.
મુઠ્ઠી વાળી નાખજો.
શું છે પણ એમણે ગળ્યા સિવાય ગળ્યા વગર કેવી રીતના ચાવી આલું?
સવી લાવો.
અગારો ગણવા દ્યો.
સવી છે.
છ તો નહીં આલું કાકા.
સવીમ તો ના મેળ પડે ભાઈ.
તો આપણે
લટકા છે.
એ બરોબર છે પણ લ્યો જા ભાઈ.
રાખો હેડો ભા તમે. છ તો નહીં.
હવે બોલો હેડો, કેટલા આલુ ઉપર?
હારાડો પોસ આલી દે ઉપર લાવજો, હેડજો હેડો નીકળો.
અલ્યા શું પોસ પોસ કરો છો ભલા મને?
આઈ જાઓ કાકા, પોસ બદલે કા મોટું બગાડો હવે.
આલી જગતાન હવે લ્યો
શું છે?
પોસ
ત્યાં પોસ રૂપિયાની વાત નહીં કરતો, પોસ હજાર.
પોસ હજાર.
ઓય
કાકા હવે એટલા બધા ના હોય, એક કામ કરો, સવી આલ્યા છે બે હજાર
તું તું ભરે શાંતિ રાખ. હવે હવે કાઠું થવાનું.
કાકા આપણે ત્યાં હવે અહીંયા થવું પડશે થોડું. ભાઈ હવે એટલી ચો મારી ગાઈડ ગાઈડ કરો હો.
હવે બોલતા નહીં, હવે લગી રે અનગણતાય નહીં. લ્યો રાખો, સાવી લાવો.
ચાવી લાવો
લાઈ લે ભાઈ.
ભાઈ ચાવી આલજે પેલી પડી. અને વાપરો, આ પૈસા માર જોડે કાઢો છો ને થપ્પે થપ્પે બરોબર છે, પણ બજારમાં જો ના કાઢતા. ઓય એ હેડ તું જવું પડશે ઘેર ભાડા વાળું.
કેમ એવા રહી છે ભાઈ કન?
તો આપણું બાઈક.
અલ્યા એમ તો આખો છે ભાઈ, ખાલી તરાર પાડું તો બધું નાહી જાય.
વાપરો, એ તો ભલ ભલા આકા વાળા ભાડા વાળા હેડતા જ હોય છે.
અને આ છલવાળું છે.
ઓય
અલ્યા પણ તને તો આવડે છે
હવે ખાલી ચેક કરી જોવું
ક્યાં કેમ ના કરા? તારું હગલું ફાર ભરજન તો ગોતરની તારી હેડ ઉતાર છો ને મનું ના છો ઉતાર દરેન લઈ જાય
તો પછી
બાઈક નહીં આવડતું એમથી.
એટલે શીખી જા.
દાન તું વાતી. અલ્યા ફરે ફરે આવો ને સપડે
ધક્કો માર,
તો આપણે તો નોટબુક ની તો પેલી દુકાન જ લઈ લેજો, મળી રહે.
મારી દે ફાઇનલ.
Final final.
લે ધક્કો મારો. વાઈ ફેર ઉચી રહ્યા છે ને અમારા ફેક પાડી છે જોકી. કાકા આવું ના હોય, હવે હું બે આવું થોડી વાર તમે ધક્કો મારો, મને થાક બરોબર ન લાગ્યો હોય.
તારે તારી સાસરી નથી લઈને જવાનું?
ઈ તો જાય પેલા શીખવું જ પડશે ને. આપણે કામ કરે, ઘેર જઈને પેલું પડતર પડી ને આપણે એમાં શીખીએ આપણે બે જણા બાઈક.
આમાં આવડી જાય?
આવ આવડી જાય તો હળવે હળવે. આ તો સાયકલ જેવું જ આવે.
હે
હાય.
હવે આમાં તો તમે વાયકન ઉતારી મેલ્યા, પણ પેલી વાવ વાવ થાય એટલે જવા પછી બેહારીને ખંયંગ ખંયંગ કરતા પછી હેડશો તમે.
અરે કાકા તાન તો આવડી ગયું છે બાઈક, હાલ નહીં આવડતું એટલે કહું તમને.
હે જવે તું
ધક્કો મારો.
આવડતું નહીં, આવડતું નહીં,
અહીંયા આવડ આવડ આવડતું નહીં.
આવડતું નહીં બાપડાને. નહીં આવડતું ભાઈ,
ના નહીં આવડતું.
આવડતું ના હોય તો આવી તો શું કા લઈ લઈને નીકળે છે?
અરે ઘેર જતા હતા અમે તો.
આમ નવું લાયા છો, આવડતું નહીં.
હા,
તો બાઇક નહીં આવડતું તમને બીજું તો શું આવડે તા?
અલ્યા ભાઈ કદી નહીં, આજ આજ સાડે છ બાઈક ઉપર.
બાયક નહીં આવડતું, આટલો મોટો છે તો હજી આ ગાડી બાડી છે નો હાચી કે લે.
અલ્યા ભાઈ હવે શું કરે તને કો શીખવશે હું બોલો.
હા તો હવે બે મિનિટનું કોમ હે બાઇક શીખવું એમાં.
હા તાણ
હે
તાણ બે મિનિટમાં આવડી જાય બાઇક તો,
શી રીતના?
તરત આવડી જાય.
એટલે ભત્રીજા હોય ને એમ ની મગજ બે, તું શીખવાડજે એક દોન નું કરીને બતાય.
તમને આવડે?
અલ્યા હવે વાત
શીખવાડું?
હોય તું કરીને બતાય બધું.
વતાડજો.
આ ઉતરો હડો તો.
ઉતર લે ભાઈ.
વતાડજો સૌ તને
આમાં તો એક આ ચાય મેળતા આવડે, બીજું કોઈ આવડતું નહીં.
હા એ બધું શીખવાડ દે હાલ તું.
પણ બાઇકે આવડતું નહીં કાકા, તાણ આપણે ઘોડા અરે ગાડીઓ હું ચલાવી?
અરે રોજ આરે ગાડીઓ લઈને તો શેના ફરી શકે
ગાડીઓ ચલાવો છો
જો આ ચાવી ચાવી
રોજ યાર.
જોઈ તો આવડે.
એ તો એ તો ના આવડે.
આ કિક કને ઓને શીખવાનું હોય
મારે મારે
જો ના
આ કિક જોઈ લે.
તો તો જાય તો તો
અરે અરે અરે
જો તમે કંટાળ ઉભા રહો તો એ ભાઈને શીખવાડ દે.
મને શીખવાડે.
જોયું ચાલુ
હા,
પણ શીખવાડવા તો દ્યો.
હા નહીં નહીં
લ્યો લ્યો જતા રહો લ્યો.
તાણ
એ નહીં બોલી હવે.
જો ભાઈ આ ઘેડ પાડવાનું જો આમ હમણાં તો
આ ઘેડ કેવરાય.
હા હા, પહાડ
આ પાછળ
હા
બરોબર.
આ કલે છે.
આ જો આ જો
હા
અલ્યા અલ્યા આસકા જવા મારે છે.
બે તો તો શીખવાડ.
જો કાકા તમે બેસી જાઓ
જો
તમે બેહો,
ભાઈ ક્યાં ને એટલે
એ કાકા,
ચાલુ કરીને પછી બેહારવાના નહીં.
તમારે તમારે આવરી બેસી જવાનું.
હા
આ તમારે શીખવાનું આવ્યું.
હારો હારો ધારો કે હું બેઠો અને તું
આ ધોતીઓ પકડીને.
હા,
અને હવે ચલાયું
હા
અને હવે જો આ હું હું આચો જો
હા અરે ના કલજ હવડે હવડે છોડવાની.
હવે હવે
હવડે તો આ રીતે આ રીતે.
એ જાય
કાકા જાય તો વાત સાચી, પણ વળવા નામ કેમ નહીં લેતા આર્યા?
જાય છે.
પણ જાય છે તો નાળે પહોંચ્યા જોવો કી.
અલે નારે વળી ગયા હતો.
કાકા દોડો.
અલે.
અલ્યા શું થયું?
એટલે આ કાકા શું થયું છે તો મારો
હા હમણાં જો તો શું થયું? લાવજે આગળ જોવા દેજે મને.
પેટ્રોલ થઈ રહ્યું લાગે કાકા.
પેટ્રોલ પેટ્રોલ તો દેખાય છે મોય.
કેમ બંધ થઈ ગયું છે?
શી ખબર આવડતું આવડતું છે ને બેહી જાય છે.